નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણા-ચાણસ્મા હાઈવે ઉપર અલોડા નજીક બ્રિજનું કામ ચાલતું હોય અપાયેલ ડાયવર્ઝનના પાણીના પ્રવાહે તૂટી પડતા મંગળવારે દસ ફૂટનું ગાબડું પડી ગયું હતું, જેને લઈ વાહન વ્યવહાર ખોટવાયો હતો. જો કે નેશનલ હાઈવેનું કામ કરતી વાગડ એજન્સીએ તાત્કાલિક નવીન બ્રિજ પર કપચી પથ્થર નાખી હાઈવેને ફરી શરૂ કરવા કવાયત હાથ ધરી હતી. રાત્રે કામ પૂરું થતાં વાહન વ્યવહાર ફરીથી શરૂ થયો હતો. સ્થાનિકો મુજબ બ્રિજ પાસેથી છઠિયારડા, નાનીદાઉ, પિલુદ્રા, રૂપાલ, ગોરાદ સહિત આઠ દસ ગામોનું વરસાદી પાણી રૂપેણ નદીમાં જવાનો માર્ગ છે, જેને રોકતા ડાયવર્ઝન તૂટી ગયું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.